જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનું એસપી એજ્યુકેશન તેરમાં. આ વિડીયોમાં જોઈશું આપણે આગના દાવાના હિસાબો એકમાં દાખલા નંબર બે, ધી ફિલ્મ ડિલર્સ. આ દાખલો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી બે હજાર બાર, બે હજાર દસમાં પૂછાયેલ છે, જ્યારે ગુજરાત યુનિવર્સિટી બે હજાર બારમાં પૂછાયેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, દાખલો ગણતા પહેલા સૌ પ્રથમ જોઈશું આપણે દાખલાની રકમ. તો દાખલાની રકમ આ પ્રમાણે છે. ધી ફિલ્મ ડીલર્સના ગોદામમાં તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ આગ લાગી અને રૂપિયા બાર હજાર ચારસોની કિંમત સિવાયનો બધો જ માલ બળી ગયો, એટલે કે રૂપિયા બાર હજાર ચારસોનો માલ બચાવી લીધો છે. નીચેની વિગતોને આધારે તમે થયેલ નુકસાન શોધી કાઢો તથા વીમા કંપની પાસેથી કેટલી રકમ મળશે તે જણાવો. માલનો સ્ટોક તારીખ એક એક બે હજાર ત્રેવીસના રોજ રૂપિયા બોતેર હજાર છે, એટલે કે શરૂનો સ્ટોક રૂપિયા બોતેર હજાર છે. વર્ષ બે હજાર ત્રેવીસ દરમિયાન ખરીદી, જેમાંથી ખરીદ પરત માલ બાદ કરેલ છે, તેવી ચોખ્ખી ખરીદી રૂપિયા બે લાખ એંસી હજાર છે. તેવી જ રીતે વેચાણ, જેમાંથી વેચાણ પરત બાદ કરેલ છે, જે બે હજાર ત્રેવીસ દરમિયાન રૂપિયા ચાર લાખ છે. માલનો સ્ટોક તારીખ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ, એટલે કે આખર સ્ટોક બે હજાર ત્રેવીસનો રૂપિયા પિસ્તાલીસ હજાર છે. આ ઉપરાંત ખરીદ બાદ પરત, એટલે કે ચોખ્ખી ખરીદી તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ સુધી, એટલે કે આગ લાગ્યા તારીખ સુધીની ખરીદી રૂપિયા છે બે લાખ બાણું હજાર. વેચાણ બાદ પરતનું તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ સુધીનું, એટલે કે આગ લાગ્યા તારીખ સુધીનું રૂપિયા ત્રણ લાખ વીસ હજાર છે. છેવટના સ્ટોકની કિંમત પડતર કિંમતથી દસ ટકા ઓછી આંકવાની પદ્ધતિ અમલમાં છે, એટલે કે જે અહીંયા શરૂનો સ્ટોક અને આખરનો સ્ટોક દર્શાવેલ છે તે દસ ટકા ઓછી કિંમતે આંકીને દર્શાવ્યો છે તથા માલની કિંમત કરતાં વીસ ટકા ઓછી રકમનો વીમો લેવામાં આવે છે, એટલે કે જે આખર સ્ટોક બચે એના કરતાં વીસ ટકા ઓછી રકમનો વીમો લેવામાં આવશે. જો માલની પડતર કિંમત કરતાં તેની બે ગણી રકમનો વીમો લેવામાં આવ્યો હોય તો દાવાની રકમમાં શું ફેરફાર થાય તે શોધો. તો આ દાખલો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં બે હજાર દસ, બે હજાર બાર અને પૂછાયેલ છે, જે આગામી પરીક્ષાઓ માટે પણ ખૂબ જ અગત્યનો છે. તો દાખલો ગણતી પહેલા આપણે કઈ કઈ વિગતો ધ્યાનમાં લેવાની છે તે જોઈશું. તો કે દાખલો ગણવા ધ્યાનમાં રાખવાની બાબતો. તો આ દાખલામાં વર્ષ બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસના બે વર્ષની વેપાર ખાતાની વિગતો આપી છે.
જેમાં બે હજાર ચોવીસમાં આગ લાગી ત્યારે શરૂનો સ્ટોક આપેલ નથી, પરંતુ બે હજાર ત્રેવીસના રોજનો આખરનો સ્ટોક આપેલ છે, જે બે હજાર ચોવીસનો શરૂનો સ્ટોક ગણાશે. કાચા નફાનો દર બે હજાર ત્રેવીસના વર્ષનું વેપાર ખાતું બનાવીને આપણે કાચો નફો શોધીને શોધવાનો છે અને હવાલામાં જણાવ્યું છે કે સ્ટોકની કિંમત દસ ટકા ઓછી ગણેલ છે, એટલે કે સો ટકા ગણવી જોઈએ, જે નેવું ટકા છે. હવે આપણે સો ટકાએ ગણતરી કરવાની છે સ્ટોકની રકમ. તો આ છે ધ્યાનમાં રાખવાની બાબતો. હવે જોઈશું દાખલો ગણવા માટેના સ્ટેપ્સ. તો કે આ દાખલો કયા કયા સ્ટેપ્સ અનુસાર ગણવાનો છે? તો કે સૌપ્રથમ આપણે દાખલામાં શરૂનો સ્ટોક અને આખરના સ્ટોકની મૂળ કિંમત શોધવાની છે બે હજાર ત્રેવીસના વર્ષ માટેની. ત્યારબાદ સ્ટેપ નંબર બેમાં બે હજાર ત્રેવીસના વર્ષ માટે કાચા નફાની ગણતરી કરવાની છે અને ટકાવારી શોધવાની છે. બે હજાર ત્રેવીસના વર્ષનું વેપાર ખાતું તૈયાર કરી. સ્ટેપ નંબર ત્રણમાં બે હજાર ચોવીસના વર્ષનું વેપાર ખાતું બનાવી આખર સ્ટોકની રકમ શોધવાની છે. સ્ટેપ નંબર ચારમાં આગથી થયેલ નુકસાન શોધવાનું છે અને સ્ટેપ નંબર પાંચમાં સરેરાસ કલમ મુજબ દાવાની રકમ શોધવાની છે. ત્યારબાદ દાખલામાં સ્ટેપ નંબર છ, જો બમણી રકમનો વીમો લેવામાં આવે તો વીમાની રકમ શું થશે તે આપણે શોધવાની છે. તો આ દાખલો છે એ કુલ આપણે છ સ્ટેપમાં ગણતરી કરીશું. તો પહેલું સ્ટેપ છે આપણે શરૂનો સ્ટોક અને આખરના સ્ટોકની મૂળ કિંમત શોધવાની છે. તો દાખલામાં કઈ રકમ ધ્યાનમાં લેવાની છે? તો કે માલનો સ્ટોક તારીખ એક એક બે હજાર ત્રેવીસના રોજ બોતેર હજાર છે, જે દસ ટકા ઓછી કિંમતે આંકેલ છે. તેમજ માલનો સ્ટોક તારીખ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજનો રૂપિયા પિસ્તાલીસ હજાર છે, તે પણ દસ ટકા ઓછી કિંમતે આંકેલ છે. હવે આપણે સો ટકાએ દર્શાવવાનો છે, એટલે કે આ નેવું ટકાએ છે, હવે આપણે સો ટકાએ દર્શાવીશું. તો શરૂના સ્ટોક અને આખરના સ્ટોકની આપણે મૂળ કિંમત શોધવાની છે. તો આ વિગતને આધારે શોધીશું આપણે શરૂના અને આખરના સ્ટોકની મૂળ કિંમત. તો સ્ટેપ નંબર એક કરીશું. સ્ટેપ એક, શરૂનો સ્ટોક અને આખરના સ્ટોકની મૂળ કિંમત શોધવી બે હજાર ત્રેવીસના વર્ષ માટે. તો બે હજાર ત્રેવીસનો શરૂનો સ્ટોક આપેલો છે રૂપિયા બોતેર હજાર, જે દસ ટકા કિંમત ઓછી આંકેલ છે. જો મૂળ કિંમત શોધવી હોય તો આપણે આવી ધારણા કરી લેવાની છે. ધારો કે સ્ટોકની મૂળ કિંમત રૂપિયા સો, બાદ કરીશું દસ ટકા લેખે ઓછી એટલે દસ રૂપિયા, તો દર્શાવેલ ચોપડે દર્શાવેલ કિંમત છે એ રૂપિયા નેવું મળશે. નેવું એ કિંમત બોતેર હજાર છે, તો સો એ કેટલી થાય? તો બોતેર હજાર ગુણ્યા સો ભાગ્યા નેવું કરીશું તો આપણને મળશે સ્ટોકની ચોપડે કિંમત. તો બોતેર હજાર ગુણ્યા સો ભાગ્યા નેવું કરીશું તો મૂળ કિંમત મળશે એંસી હજાર. એટલે હવે દાખલો ગણતી વખતે આપણે શરૂના સ્ટોકની કિંમત છે એ બોતેર હજારની જગ્યાએ એંસી હજાર ધ્યાનમાં લેવાની છે.
ત્યારબાદ બે હજાર ત્રેવીસના વર્ષનો આખર સ્ટોક રૂપિયા પિસ્તાલીસ હજાર આપેલ છે, તો તેની પણ આપણે ચોપડે દર્શાવેલ કિંમત શોધવાની છે. તો નેવું એ પિસ્તાલીસ હજાર છે, તો સો એ કેટલી? તો પિસ્તાલીસ હજાર ગુણ્યા સો ભાગ્યા નેવું કરીશું તો આપણને મળશે પચાસ હજાર. એટલે અહીંયા આપણે ગુણાકાર કરીશું પિસ્તાલીસ હજાર ગુણ્યા સો ભાગ્યા નેવું તો મળશે પચાસ હજાર. એટલે કે આખર સ્ટોકની કિંમત હવે દાખલો ગણતી વખતે પિસ્તાલીસ હજારની જગ્યાએ આપણે પચાસ હજાર ધ્યાનમાં લેવાની છે. આમ શરૂનો સ્ટોક હવે દાખલામાં આપણે એંસી હજાર અને આખરનો સ્ટોક રૂપિયા પચાસ હજાર ધ્યાનમાં લેવાનો છે. હવે દાખલામાં બે હજાર ચોવીસના વર્ષનો શરૂનો સ્ટોક આપેલ નથી, પરંતુ બે હજાર ત્રેવીસના વર્ષનો જે શરૂનો સ્ટોક છે એ બે હજાર ચોવીસના વર્ષ માટેનો શરૂનો સ્ટોક બનશે. એટલે કે બે હજાર ત્રેવીસના વર્ષનો આખર સ્ટોક બે હજાર ચોવીસના વર્ષનો શરૂનો સ્ટોક બનશે. તો આપણે હવે દાખલો ગણતી વખતે એંસી હજાર અને પચાસ હજાર ધ્યાનમાં લેવાના છે. તો આ આપણે ગણતરી કરી સ્ટેપ નંબર એક, શરૂનો સ્ટોક અને આખર સ્ટોકની મૂળ કિંમતની ગણતરી. હવે આપણે સ્ટેપ નંબર બે કરવાનું છે. બે હજાર ત્રેવીસના વર્ષનું વેપાર ખાતું બનાવી કાચો નફો અને તેની ટકાવારીની ગણતરી કરવાની છે. તો દાખલામાં જોઈશું કે આપણે રકમની કઈ વિગતો ધ્યાનમાં લેવાની છે. તો કે બે હજાર ત્રેવીસના વર્ષનો શરૂનો સ્ટોક, ખરીદી, વેચાણ અને આખર સ્ટોકની રકમ ધ્યાનમાં લઈ અને વેપાર ખાતું તૈયાર કરવાનું છે. તો જોઈશું દાખલામાં રકમ કઈ કઈ છે. તો દાખલામાં શરૂનો સ્ટોક છે એ આપણે હવે એંસી હજાર ધ્યાનમાં લેવાનો છે, ખરીદી બે લાખ એંસી હજાર ધ્યાનમાં લેવાની છે, વેચાણ ચાર લાખ ધ્યાનમાં લેવાનું છે, જ્યારે આખર સ્ટોક હવે આપણે પચાસ હજાર ધ્યાનમાં લેવાનું છે. તો આ બે હજાર ત્રેવીસની ચાર વિગતો ધ્યાનમાં લઈ વેપાર ખાતું તૈયાર કરી આપણે કાચો નફો શોધીશું અને તેને આધારે આપણે કાચા નફાની વેચાણ પરની ટકાવારી શોધીશું. તો બનાવીશું સ્ટેપ નંબર ટુમાં બે હજાર ત્રેવીસના વર્ષ માટેનું વેપાર ખાતું બનાવી કાચો નફો અને તેના દરની ગણતરી. તો સ્ટેપ નંબર બે કરીશું બે હજાર ત્રેવીસના વર્ષ માટે કાચા નફાની ગણતરી. તો બનાવીશું વેપાર ખાતું. તો વેપાર ખાતું તૈયાર કરીશું, વિગત, રકમ, વિગત, રકમ, આવી રીતે ચાર કે પાંચ લાઇનમાં વેપાર ખાતું તૈયાર કરી લેવાનું. પછી દાખલામાં જે રકમ આપી છે તે આપણે એક પછી એક મૂકતું જવાનું છે. તો શરૂનો સ્ટોક છે એ બોતેર હજાર હતો, પરંતુ આપણે મૂળ કિંમત હવે એંસી હજાર ધ્યાનમાં લેવાની છે, એટલે લખીશું એંસી હજાર. ખરીદી દાખલામાં બે લાખ એંસી હજાર આપી છે, તો ધ્યાનમાં લઈશું બે લાખ એંસી હજાર. ત્યારબાદ વેચાણ ચાર લાખ આપ્યું છે, તો વેપાર ખાતાની જમા બાજુ મૂકીશું વેચાણ રૂપિયા ચાર લાખ. ત્યારબાદ આખર સ્ટોક આપ્યો છે રૂપિયા પચાસ હજાર અમે ધ્યાનમાં લેવાનો છે, તો વેપાર ખાતાની જમા બાજુ આખર સ્ટોક રૂપિયા પચાસ હજાર. હવે આપણે વેપાર ખાતું બંધ કરી કાચો નફો શોધવાનો છે. તો વેપાર ખાતાની જમા બાજુનો સરવાળો કરીશું તો ચાર લાખ વત્તા પચાસ હજાર તો મળશે ચાર લાખ પચાસ હજાર, જેને મૂકીશું આપણે ઉધાર બાજુ ચાર લાખ પચાસ હજાર. ચાર લાખ પચાસ હજારમાંથી એંસી હજાર અને બે લાખ એંસી હજાર બાદ કરીશું તો તફાવત મળશે નેવું હજાર, જે કાચો નફો બનશે. તો આ મળી ગયો છે આપણને કાચો નફો. હવે આપણે કાચા નફાની ટકાવારી ગણવાની છે. તો ચાર લાખે કાચો નફો નેવું હજાર છે, તો સો એ કેટલો થાય?
તો બે હજાર ત્રેવીસના વર્ષ માટે કાચા નફાનો દર, તો વેચાણ ચાર લાખ હોય ત્યારે નફો નેવું હજાર છે, તો સો એ કેટલા ટકા થાય? તો ચાર નેવું હજાર ગુણ્યા સો ભાગ્યા ચાર લાખ કરીશું તો નેવું હજાર ગુણ્યા સો ભાગ્યા ચાર લાખ, તો આપણને કાચા નફાનો દર મળશે બાવીસ પોઈન્ટ પાંચ ટકા. મિત્રો, ખાસ યાદ રાખવાનું છે, નેવું હજાર ગુણ્યા સો ભાગ્યા ચાર લાખ એટલે કે ચાર લાખે નફો નેવું હજાર છે, તો સો એ કેટલો? તો મળશે બાવીસ પોઈન્ટ પાંચ. આ બાવીસ પોઈન્ટ પાંચ કાચા નફાનો દર છે એ બે હજાર ત્રેવીસના વર્ષ માટે આખર ચોવીસના વર્ષ માટે આખર સ્ટોકની ગણતરી કરતી વખતે ધ્યાનમાં લેવાનો છે. તો હવે આપણે સ્ટેપ નંબર ત્રણ કરવાનું છે, બે હજાર ચોવીસના વર્ષ માટે આખર સ્ટોકની ગણતરી. તો સ્ટેપ નંબર ત્રણ કરીશું, બે હજાર ચોવીસના વર્ષ માટે આખર સ્ટોકની રકમ શોધવી. તો બે હજાર ચોવીસના વર્ષ માટેની વેપાર ખાતાની વિગતો આપી છે તે આપણે ધ્યાનમાં લઈ અને આખર સ્ટોક શોધવાનો છે. તો દાખલા જોઈશું, રકમ કઈ કઈ વિગતો વેપાર ખાતું તૈયાર કરતી વખતે ધ્યાનમાં લેવાની છે. તો કે બે હજાર ત્રેવીસનો જે આખરનો સ્ટોક છે એ બે હજાર ચોવીસનો શરૂનો સ્ટોક બનશે, એટલે કે બે હજાર ચોવીસનો શરૂનો સ્ટોક આપણે પચાસ હજાર ધ્યાનમાં લઈશું અને વેપાર ખાતાની ઉધાર બાજુ દર્શાવીશું. ખરીદી છે એ બે લાખ બાણું હજાર છે બે લાખ ચોવીસ હજારની, તો તે પણ વેપાર ખાતાની ઉધાર બાજુ દર્શાવીશું. અને વેચાણ બે હજાર ચોવીસનું રૂપિયા ત્રણ લાખ વીસ હજાર છે તેને આપણે વેપાર ખાતાની જમા બાજુ દર્શાવીશું. જ્યારે ત્રણ લાખ વીસ હજારના બાવીસ પોઈન્ટ પાંચ ટકા કાચો નફો કરી અને વેપાર ખાતાની ઉધાર બાજુ દર્શાવીશું અને વેપાર ખાતું બંધ કરી બે હજાર ચોવીસના વર્ષનો આખર સ્ટોક શોધીશું. તો બનાવીશું આપણે બે હજાર ચોવીસના વર્ષ માટે આખર સ્ટોકની ગણતરી વેપાર ખાતું તૈયાર કરીને. તો સ્ટેપ નંબર ચાર, ત્રણ બે હજાર ચોવીસના વર્ષ માટે આખર સ્ટોકની રકમ શોધવી. તો બે હજાર ચોવીસના વર્ષ માટેનું વેપાર ખાતું આવી રીતે તૈયાર કરી લેવાનું છે. વેપાર ખાતું, વિગત, રકમ, વિગત, રકમ. પાંચ લાઇનમાં દોરાઈ જાય પછી દાખલામાં જે વિગતો આપી છે તે જોતા જઈશું. તો કે બે હજાર ત્રેવીસનો આખરનો સ્ટોક રૂપિયા પચાસ હજાર છે, જે બે હજાર ચોવીસનો શરૂનો સ્ટોક બનશે, તો વેપાર ખાતાની ઉધાર બાજુ લખીશું શરૂનો સ્ટોક રૂપિયા પચાસ હજાર. ત્યારબાદ ખરીદી આપણને આપી છે બે હજાર ચોવીસની બે લાખ બાણું હજાર, તો ઉધાર બાજુ મૂકીશું ખરીદી રૂપિયા બે લાખ બાણું હજાર. ત્યારબાદ આપણને વેચાણ આપ્યું છે ત્રણ લાખ વીસ હજાર, તો જમા બાજુ મૂકીશું વેચાણ ત્રણ લાખ વીસ હજાર. હવે આગળના સ્ટેપમાં આપણે કાચા નફાનો દર વેચાણ પર બાવીસ પોઈન્ટ પાંચ ટકા લેખે શોધ્યો છે, તો મૂકીશું કાચો નફો બાવીસ પોઈન્ટ પાંચ ટકા લેખે, તો ત્રણ લાખ વીસ હજારના બાવીસ પોઈન્ટ પાંચ ટકા કરીશું તો કાચો નફો મળશે બોતેર હજાર. હવે આપણે વેપાર ખાતું બંધ કરી આખર સ્ટોક શોધવાનો છે. તો વેપાર ખાતાનો ઉધાર બાજુનો સરવાળો કરીશું તો મળશે આપણને પાંચ પચાસ હજાર વત્તા બે લાખ બાણું હજાર વત્તા બોતેર હજાર બરાબર ચાર લાખ ચૌદ હજાર. ચાર લાખ ચૌદ હજારને જમા બાજુ મૂકીશું તો તફાવત મળશે ચોરાણું હજાર, જે બનશે આખર સ્ટોક. એટલે કે આગ લાગી તે તારીખે કંપની પાસે આખર સ્ટોક રૂપિયા ચોરાણું હજારનો હતો.
હવે આપણે સ્ટેપ નંબર ચાર કરવાનું છે, આગથી થયેલ નુકસાનની ગણતરી. સ્ટેપ નંબર ચાર, આગથી થયેલ નુકસાન શોધવું. તો આગથી થયેલ નુકસાન શોધતી વખતે દાખલામાં આપણે બચાવેલ માલની કિંમત ધ્યાનમાં લેવાની છે અને જે અન્ય કોઈ સૂચના હોય તો એ સૂચના ધ્યાનમાં લેવાની છે. તો સૌપ્રથમ આપણે દાખલાની રકમમાં જોઈશું કઈ સૂચના છે. તો દાખલામાં આપણને બાર હજાર ચારસોની કિંમતનો માલ બચી ગયો છે અને માલની કિંમત કરતાં વીસ ટકા ઓછી રકમનો વીમો લેવામાં આવ્યો છે. એટલે કે વેપાર ખાતા મુજબ આપણો આખર સ્ટોક છે એના કરતાં વીસ ટકા ઓછી રકમનો વીમો લીધો છે. તો સૌપ્રથમ આપણે આગથી થયેલ નુકસાન શોધીશું. તો આગથી થયેલ નુકસાન માટેનું સૂત્ર મૂકવાનું છે આખર સ્ટોક માઇનસ બચાવેલ માલ. તો આખર સ્ટોક વેપાર ખાતા મુજબ હતો રૂપિયા ચોરાણું હજાર બે હજાર ચોવીસનો અને બચાવેલ માલ દાખલામાં આપ્યો છે બાર હજાર ચારસો. તો મૂકીશું ચોરાણું હજાર માઇનસ બાર હજાર ચારસો. ચોરાણું હજારમાંથી બાર હજાર ચારસો બાદ કરીશું તો આગથી થયેલ નુકસાન મળશે એક્યાસી હજાર છસો. તો આ થયું આગથી થયેલ નુકસાન એક્યાસી હજાર છસો. હવે આપણે શોધવાની છે વીમાની રકમ. તો માલની કિંમત કરતાં વીસ ટકા ઓછી રકમનો વીમો લેવામાં આવ્યો હતો, એટલે કે ચોરાણું હજારના વીસ ટકા ઓછી રકમનો વીમો લીધો હતો. તો આખા સ્ટોકની રકમ ચોરાણું હજાર છે, તેની વીસ ટકા ઓછી રકમનો વીમો લીધો છે. તો બાદ કરીશું વીસ ટકા ઓછી, તો ચોરાણું હજારના વીસ ટકા કરીશું તો મળશે આપણને અઢાર આઠસો. ચોરાણું હજારમાંથી અઢાર આઠસો બાદ કરીશું તો આપણને વીમાની રકમ મળશે પંચોતેર હજાર બસો. તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ મિત્રો કે વીમાની રકમ છે પંચોતેર હજાર બસોનો વીમો લીધો છે, જ્યારે આગથી થયેલ નુકસાન રૂપિયા એક્યાસી હજાર છસો છે. તો પ્રશ્ન એ પેદા થાય કે જો વીમાની રકમ આગથી થયેલ નુકસાન કરતાં ઓછી હોય તો આપણે સરેરાસ કલમ મુજબ દાવાની રકમ શોધવી પડે. તો આપણે આગળનું સ્ટેપ કરીશું, સ્ટેપ નંબર પાંચ, સરેરાસ કલમ મુજબ દાવાની રકમ. તો સ્ટેપ નંબર પાંચ કરીશું, સરેરાસ કલમ મુજબ દાવાની રકમ શોધવી. તો દાવાની રકમ શોધીશું સ્ટેપ નંબર પાંચ મુજબ, આગથી થયેલ નુકસાન સરેરાસ કલમ મુજબ. તો સરેરાસ કલમ માટેનું સૂત્ર છે દાવાની રકમ બરાબર ખરેખર નુકસાન ગુણ્યા વીમા પોલિસીની રકમ છેદમાં આખર સ્ટોક. તો ખરેખર નુકસાન છે એ એક્યાસી હજાર છસો છે, વીમા પોલિસીની રકમ છે પંચોતેર હજાર બસો છે ભાગ્યા ચોરાણું હજાર. તો દાવાની રકમ મળશે આપણને પાસઠ હજાર બસો ને એંસી. હવે દાખલામાં આપણને આગળનું સ્ટેપ કીધું છે, જો બેવડી રકમનો વીમો લેવામાં આવે તો વીમાની રકમ શોધો. તો આગથી થયેલ નુકસાન છે એક્યાસી હજાર છસો અને બેવડી રકમનો વીમો લેવામાં આવે તો આપણે વીમાની રકમ શોધવાની છે. તો એક્યાસી હજાર છસોની બેવડી રકમ થાય. જો માલની પડતર કિંમત કરતાં બમણી રકમનો વીમો લેવામાં આવ્યો હોય તો દાવાની રકમ રૂપિયા એક્યાસી હજાર છસો જ થશે, કારણ કે
Riddle in Hindi.
બેવડો વીમો લેવાથી પણ નુકસાન વળતરના સિદ્ધાંત અનુસાર ખરેખર નુકસાન કરતાં વધુ રકમ વીમા કંપની આપતી નથી. વધુ રકમનો વીમો લીધો હોય તો સરેરાસ કલમ લાગુ પડે નહીં, પરંતુ નુકસાન થયેલ નુકસાન કરતાં વધુ રકમ કોઈપણ સંજોગોમાં મળશે નહીં. તો આ દાખલામાં જો એક્યાસી હજાર છસોની બમણી રકમનો વીમો લેવામાં આવે તો પણ વીમા કંપની એક્યાસી હજાર છસો રૂપિયા જ આપશે, કારણ કે નુકસાન વળતરના સિદ્ધાંત મુજબ વીમા કંપની વધુ રકમ આપશે નહીં. તો આવી રીતે દાખલો કુલ છ સ્ટેપમાં ગણવો. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you. આવા જ બે દાખલા છે જે જાતે ગણવા માટે પ્રયત્ન કરવાના છે, જેની રકમ આ પ્રમાણે છે. જેમાં પ્રથમ દાખલો છે જે હોમવર્ક માટે ગણવાનો છે, જેની રકમ જોઈશું તો ધી ક્રિશિવના ગોદામમાં તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ આગ લાગી અને રૂપિયા પંદર હજાર પાંચસોની કિંમત સિવાયનો બધો જ માલ બળી ગયો. નીચેની વિગતોને આધારે તમે થયેલ નુકસાન શોધી કાઢો અને વીમા કંપની પાસે કેટલી રકમ મળશે તે જણાવો. માલનો સ્ટોક તારીખ એક એક બે હજાર ત્રેવીસના રોજ રૂપિયા નેવું હજાર છે. ખરીદ બાદ પરત બે હજાર ત્રેવીસ દરમિયાન રૂપિયા ત્રણ લાખ પચાસ હજાર છે. વેચાણ બાદ પરત બે હજાર ત્રેવીસ દરમિયાન રૂપિયા પાંચ લાખ છે. માલનો સ્ટોક તારીખ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ છપ્પન હજાર બસો પચાસ છે. ખરીદ બાદ પરત તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ત્રેવીસના રોજ રૂપિયા ત્રણ લાખ પાસઠ હજાર છે. વેચાણ બાદ પરત તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ સુધીનું રૂપિયા ચાર લાખ છે. એટલે કે બે હજાર ચોવીસની જે વિગતો છે એ આગ લાગ્યા તારીખ સુધીની આપણને આપેલ છે. છેવટના સ્ટોકની કિંમત પડતર કિંમતથી દસ ટકા ઓછી આંકવાની પદ્ધતિ અમલમાં છે તથા માલની કિંમત કરતાં વીસ ટકા રકમ ઓછી રકમનો વીમો લેવામાં આવે છે. જો માલની પડતર કિંમત કરતાં બમણી રકમનો વીમો લેવામાં આવે તો દાવાની રકમમાં શું ફેરફાર થાય તે શોધવાનું છે. તો આ દાખલો આપણે જાતે ગણવા માટે પ્રયત્ન કરવાનો છે. આના જેવો જ એક બીજો દાખલો છે જેની રકમ આપણે જોઈશું અને એ પણ તમારે જાતે ગણવાનો છે. તો આ દાખલો પણ જાતે ગણવાનો છે, જે ગુજરાત યુનિવર્સિટી બે હજાર બારમાં પૂછાયેલો છે. હોમવર્ક. The યોગેશના ગોદામમાં તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ આગ લાગી અને રૂપિયા સાત હજાર પાંચસોની કિંમત સિવાયનો બધો જ માલ બળી ગયો. નીચેની વિગતોને આધારે તમે થયેલ નુકસાન શોધી કાઢો તથા વીમા કંપની પાસેથી કેટલી રકમ મળશે તે જણાવો. માલનો સ્ટોક તારીખ એક એક બે હજાર ત્રેવીસના રોજ રૂપિયા નવ્વાણું હજાર આપેલ છે, એટલે કે શરૂનો સ્ટોક રૂપિયા નવ્વાણું હજાર છે. ખરીદ બાદ પરત બે હજાર ત્રેવીસ દરમિયાન એટલે કે ચોખ્ખી ખરીદી રૂપિયા ત્રણ લાખ સિત્તેર હજાર આપેલી છે. તેવી જ રીતે વેચાણ બાદ પરત બે હજાર ત્રેવીસ દરમિયાન રૂપિયા પાંચ લાખ છે.
માલનો સ્ટોક તારીખ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ રૂપિયા બોતેર હજાર છે, એટલે કે આખર સ્ટોક. ખરીદ બાદ પરત તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ સુધીની, એટલે કે આગ લાગ્યા તારીખ સુધીની ચોખ્ખી ખરીદી છે રૂપિયા પાંચ લાખ ચાલીસ હજાર અને વેચાણ બાદ પરત તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ સુધીનું રૂપિયા સાત લાખ છે, એટલે કે આગ લાગ્યા તારીખ સુધીનું. છેવટના સ્ટોકની કિંમત પડતર કિંમતથી દસ ટકા ઓછી આંકવાની પદ્ધતિ છે. તેમણે માલની આગની રૂપિયા એક લાખની વીમા પોલિસી લીધી હતી. તો આ રકમને આધારે તમારે દાખલો ગણવાનો છે. અગેઇન, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, લિંકને મિત્રોને વધુમાં વધુ શેર કરી દો. ચેનલમાં નવા હોય અને ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.